વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાત સરકારે શરૂ કરેલી વ્હાલી દિકરી યોજના ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના બેટી બચાઓ બેટી પઢાઓના સંકલ્પને સાર્થક કરે છે. આ યોજનાનો હેતુ દીકરીઓના જન્મને વધારવાનો અને કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. સમાજમાં દીકરીઓના સ્થાનને વધુ મજબૂત બનાવવાના નિશ્ચયથી રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની દીકરીઓના ભવિષ્ય માટે રૂપિયા એક લાખ દસ હજારની આર્થિક સહાયના કલ્યાણકારી આશીર્વાદ છે, જેમાં દીકરીને પ્રથમ ધોરણમાં રૂપિયા ચાર હજાર, નવમા ધોરણમાં રૂપિયા છ હજાર અને અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ કે લગ્ન માટે રૂપિયા એક લાખ મળે છે. અને હવે હવે આ યોજનાનો લાભ મેળવવો થયો છે વધુ સરળ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ જીઆઈએલના સહયોગથી વિકસાવવામાં આવેલું નવીન ઈ મહિલા કલ્યાણ પોર્ટલ.
જીવન આખું વિતાવ્યું બીજાઓના સપના પૂરા કરવા. જીવન આખું વિતાવ્યું બીજાઓના સ્વપ્ન પૂરા કરવા. એક દિવસ તો તારા પોતાના સ્વપ્નાઓને મુક્ત મને ઉડવા દે તું. તારી ઉત્તંગ ઉડાન આગળ ગગન પણ લાગે નાનું. તારી ઉત્તંગ ઉડાન આગળ ગગન લાગે પણ નાનું. તારી વિશાળ પાંખોને હેઠળ આખું વિશ્વ તો જીતતું.
આ યોજનાના અમલને ડિજિટલ યુગમાં લઈ આવ્યું છે. આ પોર્ટલ પર તમામ પ્રક્રિયા હવે સંપૂર્ણપણે ડિજિટલ, ઝડપી અને પારદર્શક છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે વ્હાલી દીકરી યોજના બહાર પાડવામાં આવી છે, એના લીધે મારી દીકરીને અઢાર વર્ષની વયે એક લાખની સહાય મળે છે. આ સહાયથી મારી દીકરીના ભવિષ્યમાં એને ઉચ્ચ શિક્ષણ પણ તે મેળવી શકશે.
જેના પર અરજદારો હવે પોતે જ ઓનલાઈન અરજી કરી શકે છે, અરજીની પ્રક્રિયા જોઈ શકે છે અને મંજૂરી મળતા જ પોતાનો મંજૂરી હુકમ ડાઉનલોડ પણ કરી શકે છે. મેસેજ અને ઈમેલ દ્વારા સતત નોટિફિકેશન મળવાથી પ્રક્રિયા સરળ અને ઝડપી થાય છે. આ પોર્ટલને આરોગ્ય વિભાગની ટેકો પ્લસ એપ્લિકેશન અને એલઆઈસીના પેમેન્ટ મોડ્યુલ સાથે સાંકળવામાં આવ્યું છે, જેથી સહાયની ચુકવણી અને વિતરણની સચોટ માહિતી એક જ ક્લિક પર ઉપલબ્ધ થશે. સાથે જ સીએમ ડેશબોર્ડ સાથેનું જોડાણ રાજ્ય સ્તરે મોનિટરિંગને વધુ સશક્ત બનાવે છે. આ નવીન પોર્ટલ ખરા અર્થમાં એ સાર્થક કરે છે કે સંવેદનાને ટેકનોલોજીનો આધાર મળે છે ત્યારે દીકરીનું ભવિષ્ય ખરા અર્થમાં ઉજ્જવળ બને છે. વ્હાલી દિકરી યોજના, માત્ર સહાય નહીં, દીકરીના સ્વાભિમાનની પાંખ.